ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સવાર થઈ ગઈ છે, ચા નાસ્તો બનાવી દીધો છે પણ કરવાનો બાકી છે. ના ચા નાસ્તામાં ભાખરી, ચા અને મરચાં કેપ્સિકમવાળા એ છે. અને તમે જોઈ શકો છો મારી આંખ સૂજી ગઈ છે, તો રાતમાં કંઈક કરડી ગયું છે જીવડું બીવડું. તો સવારે ઉઠી હતી ત્યારે તો બહુ જ સોજા જેવું હતું, પણ આજે અત્યારે થોડું નોર્મલ છે. તો અમારો ચા નાસ્તો રેડી, ભાખરી, આમાં ચા દૂધવાળું ચાના અક્ષયનો તો કરી લઈએ છીએ. એના પછી હું તમને મળું છું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. એ અમારા કાનુજી. આજનું વેધર કંઈક આ રીતનું છે. કામ પતી ગયું છે, જમી લીધું છે અને અત્યારે હાલ દોઢ. બસ હવે થોડી વાર આરામ કરીશું, એના પછી જોઈએ. અને હજી આંખ તો સૂજેલી જ છે મારી. આંખે શું થઈ ગયું મને તો. અને હા, આજનું હમણાં વરસાદ પડ્યો તો પણ અત્યારે પાછું સરખું થઈ ગયું છે. નો વરસાદ. સાંજ થઈ ગઈ છે અને આજે બનાવવાના છે વડા, પણ કંઈક અલગ રીતે. વડા મોસ્ટલી બાજરીના લોટના, પછી મકાઈની લોટના બનતા હોય છે, પણ આજે અમે બાજરી અને થોડું સોજી બંને મિક્સ કરીને બનાવવાના છીએ. તો ચલો તમને બતાવતા જઈશું. વડા માટેની સામગ્રી બધી રેડી કરી દીધી છે. આ બાજરીનો લોટ છે, એમાં આ હળદર, મીઠું, શુગર, મરચું, ધાણા જીરું, મરચાં, લસણની પેસ્ટ, અને આ છે કોથમીર અને મેથી. હવે અંદર તેલ નાખી દઈશું અને થોડો સોજી નાખી દઈશું. જેમ મેં તમને કહ્યું કે આજે થોડું અલગ રીતે બનાવવાનું છે, તો બસ એ રીતે અમે બનાવીશું. તો સોજી થોડી નાખી દઈશું, સોજી નાખવાની બાકી છે. બસ હવે લોટ બાંધી દઈશું. છાશ પણ એડ કરવાની. લોટ બંધાઈ ગયો છે, હવે થોડી વાર ઢાંકી દઈશું, કારણ કે સોજી નાખેલી છે એટલા માટે. રેસ્ટ કરવા દીધો છે અમારા લોટને, વડાના લોટને, અને હવે થેપી દઈશું. વડા થેપાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે વડાને ફ્રાય કરી દઈશું.
વડા રેડી થઈ ગયા છે, હવે અમે જમી લઈશું. ફ્રેન્ડ્સ, તો રાત થઈ ગઈ છે, પોણા દસ થઈ ગયા છે. વડા બનાવી દીધા છે, વડા ખાઈએ લીધા, કામ બી પતી ગયું છે. અને અત્યારે અમે ટીવી કયો શો જોઈ રહ્યા છે?
Laughter cooking show.
હા, લાફ્ટર કુકિંગ શો. તો બસ વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, bye bye, good night.